જીરું સુપર જીરું.
37, 50, 37, 50,
ખિસકોલી કલર હો હસુભાઈ, કાંઈ ઘટે માલ હારો.
ખિસકોલી કલર અસલ સૂકું.
3700, 3700 રૂપિયા, સાડા એક 3700,
નિખિલ માર પાડોશી.
3700 કરો ભાઈ, 3700, 3600, 5, 10, 15, 20, 25, 30, 36, 25, 3625 રૂપિયા, 36 25, 36 25, 30, 45, 45, 50, 50, 55, 60, 65, 70, 75, 70, 90, 95, 37, 5, 10, 15, 20, 25, 30, 45, 3740.
બાકી માલ હારો. એક જ ગુણી છે, બાકી વાંધો નહીં. કાંઈ ઘટે નહીં ભાઈ.
એક ધ્યાન દેજો. 45, 37, 45, 50, 55, 60, 65, 65, 37, 65, 70, 75, 80, 85, 90, 95, 95, 3800, 5, 38, કે
સારું.
આમાં કાંઈ ઘટે નહીં એટલે.
સુગંધ એમ છે ભાઈ હસુભાઈ. હા, માલ હારો.
3800 એક કે હે 3800 રૂપિયા.
હાલો 38.
3800 ભાઈ, 3800. સુપર નવું જીરું.
માલ હુકો છે, પાણી કરવાય ગયો.
હાલો હાલો.
હાલો
તારી પાસે છે કે મારી?
હાલો સાહેબ, આ માંગલ છો દાગીના.
3400, 3400 રૂપિયા, 3400, 3400, 34, 34, 34, 34, 3400 3300 રૂપિયા, 3300 રૂપિયા, 3300 નો નહીં ખમે, 3300,
નવું જીરું, ભીનું જીરું, હવાવાળું.
32 32.
32, 5, 10, 15, 20, 25, 30, 45, 3240 રૂપિયા, 32 40, 32 40, 32 40, 3240, 45, 50, 55, 60, 65, 70, 75, 3275, 80, 95, 90, 95, 33, 3300 રૂપિયા, 3300 રૂપિયા, 3300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 3365, 70, 70, 75, 80, 85, 90, 95, 34, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 34 40, 34 40, 3440, 3440, Kantilal, 3440 રૂપિયા શક્તિ. 3700 લીધો, 3700 રૂપિયા, 3700 રૂપિયા, 3700 રૂપિયા, 3700, 37 નહીં ખમે, 3650 કર્યું ભાઈ, 3650 રૂપિયા, 3650, 3650, 3650, 3650, 3650 પાકા છે, 3650, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 50, 37, 3700, 5, 10, 15, 20, 25, 3725 રૂપિયા, 37 25 કારુભાઈ, 37 25, 3725, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 75, 75, 75 ભગવાન, 37 75 લગ્યા ભાઈ.
હાલો પાંચ દાગીના લ્યો.
37.
37 75.
આ બે તારા એક ઉકાના હે કે બે ભેરા હે?
3775 રૂપિયા નવા જીરુના.
હાલો પાંચ દાગીના હાલો.
કોમોડિટી હરીફ એમ પૂછ્યું કઈ ચેનલ એમ કે
Halar no Dhabkaro હે YouTube.
YouTube માં. હા, તો
હલો, હા.
35 50, 3550 કે 35 50, 35 50, 35 50, 35 50, 3500, 3500, 3500, 5 10 15, 35 15, 20 25, તારી બધે લેજો. 35 25 30 5 40 45 50 55 60 65 70 75 80 95 90 35, 5 10 15 20 25 30 5 40 45 50 55 60 65 70 65, 3600, 3665 રૂપિયા, 3665 રૂપિયા.
3665 નવું જીરું
હાલો સર, છ દાગીના.
3665 રૂપિયા નવું જીરું.
મેં કીધું સેમ્પલ હાથમાં તો
આ પણ નવું જીરું જોઈએ નવા જીરુનો શું ભાવ રહે છે.
ના એ ભાઈ ઓલા મેં કીધું હતા ને એવું છે.
આ ટાઈપ જીરું છે,
હાલો, છ દાગીના. હાલો.
સહેજ ભેજ છે, થોડોક ભેજ છે. જોઈએ શું ભાવ આવે છે.
આ વકલ બોલજે ભાઈ, આ બધું આવી જાય ને.
છ દાગીના, છ. હા, એ ભેગો હોય.
હાલો કરું ભાઈ, 3300, 3300 રૂપિયા, 3300, 3300, 3300, 3300, 3300 કરું ભાઈ.
હા સુનિલ બાબુ, આ તો બાબલા જેવા થઈને ક્યાં કઈક ઉતારી એવા નથી ને સોદો.
3300,
લહણની ગાઈડ તો વારવી જોઈએ ને મારા ભાઈ, નકર હાબુ નહીં થાય.
3300 રૂપિયા, 3300, 3300 રૂપિયા. One bit, one bit, one bit, one bit, 3300. 5 5 10 15 20 25, 33 25, 3325 રૂપિયા કે 33 25, 33 25 છે કોઈ?
લહણ નહોતું તો અમથા છોકરા રાયડું પાડતા હઈશ.
33 25 દિનેશ, 3300 અજમા કરતા ઘણું સસ્તું છે.
તો મને હું કામ કહેતા હતા? મને હું કામ કહેતા લહણ?
3325 શક્તિ.
3300.
3325 રૂપિયા.